ઉપલેટા તાલુકાના ઢાક ગામે રહું છું. મારું નામ છે ભૂપતગીરી ગુલાબગીરી ગોસ્વામી. હું પત્રકાર છું અને મને ઘણા સમયથી આ ગોઠણનો દુખાવો હતો. છ સાત વર્ષથી આ ગોઠણનો દુખાવો હતો. ઘણી જગ્યાએ દવા કરી પણ ક્યાંય ફેર નહોતો પડ્યો. પછી મેં એચસીજીનું નામ સાંભળ્યું એટલે ત્યાંના ડૉક્ટરને બહુ પ્રખ્યાત છે એવું નામ સાંભળ્યું. મિત્તલ દવે સાહેબનું નામ સાંભળ્યું એટલે પછી એને પહેલાં બતાવી ગયો તો એને કીધું, એને તારીખ આપી મને કે આ આઠ તારીખ અઠ્યાવીસ તારીખે આવજો. એટલે હું અઠ્યાવીસ તારીખે આવ્યો. ઓપરેશન એ બહુ સરસ કર્યું. મને આ કાલે ઓપરેશન કર્યું, આજ તો હું હાલવા માંડ્યો છું, એટલું સરસ કામ છે. અને એનો અહીંનો સ્ટાફ તો બહુ સરસ છે, જે આપને ઘર ભૂલાવી દઈએ એવો સ્ટાફ છે અહીંનો. બહુ સરસ સ્ટાફ કામગીરી કરે છે. હું એચસીજી હોસ્પિટલમાં મેં સારવાર લીધી. બહુ લાંબા સમયથી અમારો દુખાવો હતો, પણ એની સારવાર મિત્તલ દવે સાહેબે અને એના સ્ટાફે ખડા પગે રહીને કરી છે અને ખૂબ ખૂબ સારી સારવાર કરી છે, જેનાથી આજ હું એક જ દિવસમાં હાલતો થઈ ગયો છું. એનો આભારી છું, ખૂબ ખૂબ આભારી છું મિત્તલ દવે સાહેબ તથા એના સ્ટાફનો ખૂબ આભારી છું.